નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપ સૌનું દ્વારકેશ ઓનલાઈનના એક નવા જ વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ એસબીઆઈ એટલે કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં જે બમ્પર ભરતી બહાર પડી છે તેના વિશે. તો આ વિડીયોમાં આપણે બધી જ મુદ્દાઓનો જે છે સમાવેશ કરી લીધો છે, જેવા કે પસંદગી પ્રક્રિયા શું રહેશે, ભરતી માટેની છેલ્લી તારીખ કઈ રહેશે, ભરતી માટે આવેદન આપવા માટેની શૈક્ષણિક લાયકાત શું રહેશે, ભરતી માટે પગાર ધોરણ શું રહેશે. આ તમામ મુદ્દાઓનો સમાવેશ આજના વિડીયોમાં આપણે કરેલો છે. તો વીડિયો જરા પણ સ્કીપ ના કરતા, નહીંતર માહિતી છૂટી જશે. તો આપનો વધારે સમય ન બગાડતા આજનો વીડિયો શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે પ્રસ્તાવનાથી વાત કરીએ તો ભારતની સૌથી મોટી જાહેર ક્ષેત્રની બેંકમાં પ્રતિષ્ઠિત નોકરીનું સ્વપ્ન જોઈ રહ્યા છો તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે એસબીઆઈએ સમગ્ર ભારતમાં 541 પ્રોબેશનરી ઓફિસર એટલે કે પીઓની ભરતી કરવા માટેની સત્તાવાર જાહેરાત જે છે બહાર પાડવામાં આવેલી છે, જેમાં ઉત્તમ પગાર ધોરણ છે, સ્થિરતા છે અને કારકિર્દી વૃદ્ધિ સાથે બેન્કિંગમાં લાભદાયી કારકિર્દી બનાવવા માટેની સુવર્ણ તક છે. એટલે કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા જે છે પ્રોબેશનરી ઓફિસર એટલે કે પીઓની ભરતી માટેની જાહેરાત જે સીઆરપીડી દ્વારા એટલે કે 2025-26-4 દ્વારા જે છે બહાર પાડવામાં આવેલી છે. હવે એસબીઆઈ પીઓની ભરતીની ઝાંખીમાં વાત કરીએ તો બેંક નામ જે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે એસબીઆઈ રહેશે. પોસ્ટનેમમાં વાત કરીએ તો પ્રોબેશનરી ઓફિસર પીઓ રહેશે. કુલ જગ્યાઓ 541 રહેશે. એપ્લિકેશન મોડ ઓનલાઈન રહેશે અને લોકેશનની વાત કરીએ તો સમગ્ર ઇન્ડિયા એટલે કે ઓલ ઇન્ડિયામાં રહેશે. સત્તાવાર વેબસાઇટ પણ એસબીઆઈની આપેલી છે ને અરજી કરવાની તારીખોમાં વાત કરીએ તો 24 જૂનથી લઈને 14 જુલાઈ સુધી તમે લોકો એપ્લાય કરી શકો છો, ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. ત્યાર પછી આપણે શૈક્ષણિક જેમાં શ્રેણી મુજબ વિશ્લેષણ જોઈએ સંખ્યાઓનું, જગ્યાઓનું, તો જેમાં એસસી કેટેગરી માટે 80 જગ્યા છે, એસટી કેટેગરી માટે 73 જગ્યા છે, ઓબીસી માટે 135 જગ્યા છે, ઈડબ્લ્યુએસ કેટેગરી માટે 50 જગ્યા ફાળવવામાં આવેલી છે અને યુઆર માટે જે છે 203 જેટલી જગ્યા છે. આમ ટોટલ 541 જગ્યા છે, જેમાં નિયમિત 500 છે અને બેકલોગ માટે 41 જગ્યા એસબીઆઈ દ્વારા અલગ રાખવામાં આવેલી છે અને રિઝર્વેશન શ્રેણી મુજબ લાગુ પડી શકે છે. ત્યાર પછી આપણે વાત કરીએ એસબીઆઈ જે પ્રોબેશનરી ઓફિસર છે જેની શૈક્ષણિક લાયકાત, તો કોઈપણ વિદ્યા શાખામાં સ્નાતક તમે પૂરું કરેલું હોવું જોઈએ, એટલે કે કોઈપણ કોર્સમાં તમે ગ્રેજ્યુએશન ડિગ્રી મેળવેલી હોઈ શકે છે. અંતિમ વર્ષના વિદ્યાર્થીઓ કામચલાઉ અરજી કરી શકે છે. વયમર્યાદામાં વાત કરીએ તો 1/4/2025ના રોજ 21થી 30 વર્ષ વચ્ચેના ઉમેદવારો જે છે અરજી કરી શકે છે, જેમાં છૂટછાટ પણ એસસી એસટી કેટેગરી માટે 5 વર્ષ છે, ઓબીસી માટે 3 વર્ષ છે, તે મુજબ રહેશે. ત્યાર પછી આપણે અરજી ફીની વાત કરીએ તો જનરલ અને ઓબીસી અને માટે 750 રૂપિયા રહેશે, જ્યારે અન્ય કેટેગરી માટે કોઈપણ જાતની ફી રહેશે નહીં.
ત્યાર પછી આપણે વાત કરીએ એસબીઆઈ પીઓમાં પગાર અને લાભોમાં. પ્રારંભિક મૂળભૂત પગાર 41,960 રૂપિયા પ્લસ ડીએ પ્લસ એચઆરએ અને અન્ય લાભો પણ મળી શકે છે. જેમાં લાભોમાં છે તે તબીબી છે, રજા, મુસાફરી કન્સેશન છે, પીએફ છે, પેન્શન છે, રહેઠાણ છે વગેરે જેવા લાભો મળી શકે છે. હવે એસબીઆઈ પીઓ 2025ની પસંદગી પ્રક્રિયામાં વાત કરીએ તો ટોટલ ત્રણ તબક્કામાં થશે, જેમાં પ્રારંભિક પરીક્ષા લાયકાતની રહેશે, મુખ્ય પરીક્ષા ઉદ્દેશપરસ વર્ણનાત્મક રહેશે, તબક્કા ત્રણમાં psychometric test plus group exercise plus interview દ્વારા રહેશે અને અંતિમ પરીક્ષા જે છે મુખ્ય પરીક્ષા તબક્કાની સરવાળો રહેશે. હવે પરીક્ષા પેટર્નમાં વાત કરીએ તો પ્રારંભિક પરીક્ષા જે છે ટોટલ તેમાં અંગ્રેજી ભાષાના 30 પ્રશ્નો જે 30 ગુણ ને 20 મિનિટનો સમયગાળો રહેશે. માત્રાત્મક યોગ્યતામાં 35 ગુણ રહેશે, 35 પ્રશ્નો રહેશે અને 20 મિનિટનો સમયગાળો રહેશે. તેવી જ રીતે તર્ક ક્ષમતાના પણ 35 35 ગુણના રહેશે, જેમાં 20 મિનિટનો સમયગાળો આપવામાં આવશે. આમ ટોટલ જે છે 100 પ્રશ્નો હશે અને 100 ગુણ હશે અને 1 કલાકનો સમયગાળો તમને પરીક્ષા માટે આપેલો રહેશે ને 1/4નું નેગેટિવ માર્કિંગ પણ જે છે ગોઠવવામાં આવેલું છે. ત્યાર પછી તબક્કો 2 મુખ્ય પ્રશ્ન વર્ણનાત્મકમાં વાત કરીએ તો તર્ક અને કમ્પ્યુટર યોગ્યતાના 40 પ્રશ્નો, 60 માર્ક અને 50 મિનિટનો સમયગાળો. ડેટા વિશ્લેષણ અને અર્થઘટનના 30 પ્રશ્નો, 60 માર્ક અને 45 મિનિટનો સમયગાળો રહેશે. સામાન્ય અર્થતંત્ર, બેન્કિંગ જાગૃતિ માટે 60 પ્રશ્નો, 60 ગુણ અને 45 મિનિટનો સમયગાળો રહેશે. અંગ્રેજી ભાષામાં 35 પ્રશ્નો, 40 ગુણ અને 40 મિનિટનો સમયગાળો તમને ફાળવવામાં આવશે. આમ ટોટલ 170 પ્રશ્નો હશે અને કુલ ગુણ 200 રહેશે, જેના માટે તમને 3 કલાકનો સમયગાળો ફાળવવામાં આવશે. ને વર્ણનાત્મક કસોટી જે છે પત્ર અને નિબંધ 50 ગુણ ને 30 માર્કના રહેશે. હવે તબક્કા ત્રણમાં જે છે interview plus group exercise plus psychometric test દ્વારા જે છે કરવામાં આવશે, જેમાં ગ્રુપ કસરતના 20 ગુણ રહેશે, ઇન્ટરવ્યૂના 30 ગુણ અને સાયકોમેટ્રિક ટેસ્ટના જે લાયકાત મુજબ તમને મળી શકે છે. તો આ મુખ્ય ત્રણ તબક્કા વાઇઝ જે છે તમારી પસંદગી પ્રક્રિયા કરવામાં આવશે, જેમાં તબક્કો 1 છે મુખ્ય, તબક્કો વર્ણનાત્મક પ્રખ મુખ્ય છે અને તબક્કો 3 જે છે બેનો સરવાળો કરીને મેરિટ બહાર પાડવામાં આવશે. ત્યાર પછી વાત કરીએ તો એસબીઆઈ પીઓ 2025માં અરજી કેવી રીતે કરવી? તો સૌપ્રથમ આના માટે તમારે તેની સાઇટ એટલે કે bank.sbi.careerની સાઇટ ઉપર જવાનું છે. ત્યાં જઈને જે પ્રોબેશનલી ઓફિસરની ભરતી તેવી લિંક હોય તેની ઉપર ક્લિક કરીને તમારે મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી દ્વારા રજિસ્ટ્રેશન એટલે કે નોંધણી પ્રક્રિયા પૂર્ણ કરવાની રહેશે. ત્યાર પછી ફોર્મમાં વ્યક્તિગત અને શૈક્ષણિક માહિતી જે પણ માગી હોય તે તમારે ભરી લેવાની રહેશે અને ત્યાર પછી તમારો ફોટો, સહી, ઓળખપત્રો, શૈક્ષણિક લાયકાતના ડોક્યુમેન્ટ વગેરે અપલોડ કરી દેવાના રહેશે અને લાસ્ટમાં ફોર્મ ચેકઆઉટ કરીને તમારે જે છે તેની ફી જો તમને લાગુ પડતી હોય કેટેગરી વાઇઝ તો ભરવાની રહેશે, નહીં તો તમારે સબમિટ કરી દેવાનું રહેશે. સબમિટ કરતાં પહેલાં એક બે વખત ફોર્મ ચેક કરી લેવું. સબમિટ થયા બાદ સુધારો કરી શકાશે નહીં. ત્યાર પછી મહત્વપૂર્ણ તારીખોમાં વાત કરીએ તો સૂચના બહાર પાડવામાં 23 જૂન 2025ના રોજ આવી હતી. નોંધણી પ્રક્રિયા જે છે 14 જૂન 2025થી 14 જુલાઈ 2025 સુધી ખુલ્લી રાખવામાં આવશે અને પ્રીમિયમ પરીક્ષા જે છે જુલાઈ અથવા તો ઓગસ્ટમાં આવી શકે છે. મુખ્ય પરીક્ષા સપ્ટેમ્બર 2025માં લેવાશે ને અંતિમ પરીક્ષા જે છે નવેમ્બર અથવા તો ડિસેમ્બરમાં યોજવામાં આવશે. હવે આ યોજનાની આપણે આ ભરતીની મુખ્ય બાબતોમાં વાત કરીએ તો 541 પ્રોફેશનલ ઓફિસરની માટેની જગ્યા છે. કોઈપણ પ્રવાહનો સ્નાતક જે છે આના માટે અરજી કરી શકે છે. ત્રણ તબક્કાઓની પ્રક્રિયા દ્વારા પસંદગી થઈ શકે છે. 14 જુલાઈ જે છે અરજી કરવા માટેની છેલ્લી તારીખ રાખવામાં આવેલી છે. ને મુખ્ય વાત, આકર્ષક પગાર ધોરણ પ્લસ લાભો અને કારકિર્દી વૃદ્ધિ જે છે આ ભરતીમાં તમને મળી શકે છે. જો આના માટે તમે યોગ્યતા ધરાવતા હોય તો વહેલી તકે અરજી કરી દેજો ને લાભ લઈ શકાશે. જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આવા જ નવા ભરતીના અથવા તો સરકારી નવી યોજના જે શરૂ થાય તેના વીડિયો જોવા માગતા હોય તો અમારી દ્વારકેશ ઓનલાઈનની ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દો. તો મળીએ મિત્રો આપણે નવા વિડીયોમાં.